મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ, હવે દરેક પેન્શનને મળશે રૂપિયા 10,000નું ખાતરીપૂર્વકનું પેન્શન, સરકારે આપી વિગતવાર માહિતી. આજના પેન્શન સમાચાર આવે છે. જો તમે પેન્શન ધારક છો તો તમારા માટે આજનો વીડિયો ઉપયોગી બનશે. મિત્રો, તો ચાલો જાણીએ વિગતવાર માહિતી, વધારે સમય ન બગાડતા. તો મિત્રો, દિવાળીના તહેવારોમાં સુધીમાં ઈપીએફઓ દ્વારા એક અનેક મુખ્ય લાભોની જાહેરાત થવાની અપેક્ષા છે. સૌથી મોટી મોટી આશા એટલે કે EPS 1995 યોજના હેઠળ લઘુત્તમ પેન્શન વધારો થવાની છે. દરમિયાન તાજેતરના અહેવાલો અનુસાર ઈપીએફઓના ભવિષ્ય માટેને સબસ્ક્રાઇબર્સ માટે ઉપાડના નિયમોમાં છૂટછાટ આપી શકે છે. મિત્રો, તે જ સમયે ઈપીએફઓના સૂચના આપી કે યુનિફાઈડ પેન્શન સ્કીમ એટલે કે યુપીએસનું અપનાવવાનું બંધ કરવામાં આવ્યું છે. મિત્રો, શું છે સંપૂર્ણ ચર્ચા આજના વિડીયોમાં કરવાના છે. ચર્ચા કરતા પહેલાં ચેનલમાં નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લો, વિડીયોને લાઇક કરી લો. તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે હરેક અપડેટ મળતી રહેશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક કરી લેજો. મિત્રો, ત્યારબાદ વાત કરીશું 22 સપ્ટેમ્બરના રોજ જાહેર કરાયેલા તેના નોટિફિકેશનમાં ઈપીએફઓએ જણાવ્યું હતું કે સેન્ટ્રલ બોર્ડના કર્મચારીઓ માટે યુનિફાઈડ પેન્શન સ્કીમ યુપીએસના અમલીકરણ અંગે મામલો હજુ પણ વિચારણા હેઠળ છે. તે મુજબ 28 માર્ચ 2025ના પરિપત્ર અનુસાર E 981962 HRD 60 2025 યુપીએસમાં તે 14ના આગામી આદેશ સુધી સ્થગિત રાખવામાં આવ્યો હોવાનું માનવામાં આવે છે. હાલમાં યુપીએસ હેઠળ આવરી લેવામાં આવતા વિકલ્પો ઉપયોગ કરવાની અંતિમ તારીખ 30 સપ્ટેમ્બર 2025 નક્કી કરવામાં આવી છે. મિત્રો, ત્યારબાદ વાત કરી લઈએ માર્ચના આદેશ ઈપીએફઓના સબસ્ક્રિપ્શન્સ યુપીએસ અપનાવવાની મંજૂરી આપવામાં આવી છે અને તેમને 1 એપ્રિલથી શરૂ કરી 3 મહિનાનો સમય આપવામાં આવ્યો હતો. યુપીએસને રાષ્ટ્રીય પેન્શન યોજના વિકલ્પ છે જે મોટા પાયે લાભો પ્રદાન કરે છે, જેમ કે ખાતરીપૂર્વક પેન્શન, ઓછામાં ઓછા 25 વર્ષ લાયકાત ધરાવતી સેવા માટે નિવૃત્ત પહેલાંના છેલ્લા 12 મહિનાના મેળવેલા સરેરાશ મૂળ પગારના 50% પગાર ઓછામાં ઓછું 10 વર્ષની સેવા સુધી ઓછામાં સેવા સમયગાળા પ્રમાણસર રહેશે. ખાતરીપૂર્વક કુટુંબ પેન્શન, કર્મચારીના મૃત્યુ પહેલાં તરત જ તેના પર પેન્શન 60%. ખાતરીપૂર્વક લઘુત્તમ પેન્શન, ઓછામાં ઓછા 10 વર્ષની સેવા પછી નિવૃત્ત પર દર મહિને 10,000 રૂપિયા પેન્શન મળશે. મિત્રો, ત્યારબાદ ચોથું છે ફુગાવાના ખાતરીપૂર્વક પેન્શન પર, ખાતરીપૂર્વક કુટુંબ પેન્શન પર, ખાતરીપૂર્વક લઘુત્તમ પેન્શન પર. ઈપીએફઓના ઉપાડના ધોરણો. બે સરકારી વરિષ્ઠ અધિકારીઓને મની કંટ્રોલને જણાવ્યું હતું કે ઈપીએફઓ આવાસ, લગ્ન અને શિક્ષણના હેતુ માટે ઉપાડ મર્યાદા હળવી કરી શકે છે. જો કે સૂત્રોના સમય મર્યાદા આપી ન હતી. તેમણે કહ્યું હતું કે સરકાર એક વર્ષની અંદર નિવૃત્તિ બચત યોજના આ ફેરફાર લાગુ કરવા માગે છે. મિત્રો, વર્તમાન નિયમ એ છે કે ઈપીએફઓ સબસ્ક્રાઇબર્સ નિવૃત્તિ વય સુધી પહોંચ્યા પછી તેમની ભંડોળની રકમ ઉપાડી શકે છે, જે 58 વર્ષ છે, અથવા જો તેઓ 2 મહિનાના વધુ સમયથી બેરોજગાર હોય. ઈપીએસ લઘુત્તમ પેન્શન. કર્મચારીના ભવિષ્ય નિધિ સંગઠન EPF Central Board of Studies સીબીટીની બેઠક 10-11 ઓક્ટોબર દરમિયાન થવાની ધારણા છે. આ બેઠક બેંગાલુરુમાં યોજવાની ધારણા છે અને તેની અધ્યક્ષતા કેન્દ્રીય શ્રમ અને રોજગાર મંત્રી મનસુખ માંડવિયા કરશે. મિત્રો, કર્મચારીના ભવિષ્ય નિધિ ઈપીએફ ખાતેદારકો માટે અનેક લાભોની જાહેરાત થવાની અપેક્ષા છે, જેનાથી દિવાળીના મેગા તહેવાર પહેલાં ઘરગથ્થુ વપરાશમાં વધારો થવાની સંભાવના છે. ઈપીએસ અને ઈપીએસ ખાતામાં સીમલેસ વ્યવહારના પ્રદાન કરવા માટે ઈપીએફનું વ્યાપક અપગ્રેડેશન એજન્ડામાં સામેલ છે. ઈપીએફના પોર્ટલને ફરીથી બનાવવામાં આવે તેવી અપેક્ષા છે. આ માટે ઇન્ફોસિસ, ટીસીએસ અને વિપ્રો જેવી મોટી ટેક કંપનીના શોર્ટલિસ્ટ કરવામાં આવી હતી. મિત્રો, ત્યારબાદ લઘુત્તમ પેન્શન રકમ 1500થી વધારીને 2500 કરવાની શક્યતા છે. વધતા જીવન ખર્ચને કારણે ટ્રેડ યુનિયનના લાંબા સમયની પડતર માગણીઓ છે. એચડીએફસી સ્ટાફ બ્લોગના અહેવાલ મુજબ ઈપીએફઓ સેન્ટ્રલ બોર્ડ ઓફ ટ્રસ્ટીના આખરે તેની માંગણી સંબોધવા નિર્ણયનો લીધો હોય તેવું લાગે છે. મિત્રો, અંતમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સરકાર હેઠળ શ્રમ બેરોજગાર મંત્રાલય કર્મચારી પેન્શન યોજના ઈપીએસ 1995ના પેન્શન દર મહિને 1000 રૂપિયાનું પ્રથમ લઘુત્તમ પેન્શન પૂરું પાડ્યું ના 1 સપ્ટેમ્બર 2024થી અમલમાં આવી છે. મિત્રો, તો આ તે માહિતી. Thank you very much.